તો GSEB 2026 બોર્ડ પરીક્ષાની તૈયારી શરૂ કરી દીધી? જો હા, તો આ વિશ્લેષણ બિલકુલ મિસ કરવા જેવું નથી. ચાલો સાથે મળીને સમજીએ કે આ પરીક્ષાની બ્લુપ્રિન્ટ શું કહે છે અને હા, સારા માર્ક્સ કેવી રીતે લાવવા એ પણ જાણીશું. ચાલો, હવે સીધા એ સવાલ પર આવીએ જે લગભગ દરેક વિદ્યાર્થીના મનમાં હશે કે ભાઈ, 2026ની બોર્ડ પરીક્ષા અઘરી હશે કે સહેલી? શું પેપર જોઈને પરસેવો છૂટી જશે? ચાલો, આના જવાબ શોધીએ. તો સારા સમાચાર એ છે કે મોટા ભાગના એનાલિસિસ મુજબ પેપરનું લેવલ મધ્યમ એટલે કે મોડરેટ રહેશે. હવે આનો મતલબ એવો નથી કે બધું જ સાવ સહેલું હશે, પણ હા, એટલું બધું અઘરું પણ નહીં હોય કે ચિંતા કરવી પડે. એમ સમજો કે એક બેલેન્સ્ડ પેપર હશે જેમાં બધાને તક મળશે. પણ આ મધ્યમ પેપર એટલે શું? કેવું દેખાશે એ? ચાલો, હવે આ પેપરના સ્ટ્રક્ચરને, એના માળખાને જરા ડિટેલમાં સમજીએ, એટલે એકદમ ક્લિયર થઈ જાય. ઓકે, તો આ ચાર્ટ જુઓ, બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. લગભગ 55% સવાલો સરળ કેટેગરીના હશે. મતલબ સીધો છે, જો ટેક્સ્ટબુક બરાબર કરી હોય ને તો પાસ થવાની ચિંતા તો ભૂલી જ જાઓ. તો આ 55% એટલે શું? એટલે કે પાઠ્યપુસ્તકમાંથી બેઠે બેઠા પૂછાયેલા સવાલો, વ્યાખ્યાઓ વગેરે. પછી લગભગ 25% સવાલો મધ્યમ લેવલના હશે. આમાં થોડી સમજણ અને ગણતરીની જરૂર પડશે. અને બાકીના જે 20% છે ને, એ છે અઘરા સવાલો, જે ખરેખર નક્કી કરશે કે ટોપર કોણ બનશે. તો આ અઘરા એટલે કે હોટ સવાલો, આ વળી શું છે? હોટ્સ એટલે કે higher order thinking skills. Simple ભાષામાં કહું તો અહીં ગોખેલું કામ નહીં આવે. અહીં તો તમારી સમજ, તમારું લોજિક અને તમે જે ભણ્યા છો એને ક્યાંક બીજે કેવી રીતે વાપરી શકો એ ચેક થશે. અને સાચું કહું તો આ જે સવાલો છે જે રેન્ક બનાવશે.
ચાલો, હવે સૌથી ઇમ્પોર્ટન્ટ અને કદાચ સૌથી સારા સમાચાર પર આવીએ. આ વખતે સિસ્ટમમાં અમુક એવા ફેરફાર થયા છે જે સીધા સ્ટુડન્ટ્સને ફાયદો કરાવશે. જોઈએ કે શું છે.
સૌથી પહેલો અને સૌથી મોટો ચેન્જ, 30%. હા, પેપરનો 30% ભાગ હવે ઓબ્જેક્ટિવ હશે. મતલબ કે એમસીક્યુઝ, ખાલી જગ્યા, ખરા ખોટા. આ તો સ્કોરિંગ માટે ગોલ્ડન ચાન્સ છે. ઓછા ટાઈમમાં ફટાફટ માર્ક્સ.
અને આ બીજો ફેરફાર તો સાચે જ ગેમ ચેન્જર છે. જુઓ, પહેલાં કેવું હતું કે પ્રશ્ન 5 અના અથવામાં 5 બી લખો. હવે જો બંને ના આવડતા હોય તો ગયા. પણ હવે છે જનરલ ઓપ્શન, એટલે કે તમને પાંચ સવાલ આપીને કહેશે કે આમાંથી ગમે તે ત્રણ લખો. કેટલી બધી ચોઈસ વધી ગઈ, ખરું ને?
અને હા, એક બહુ જ જરૂરી વાત, કન્ફ્યુઝ થવાની બિલકુલ જરૂર નથી. અભ્યાસક્રમ એકદમ ક્લિયર છે. ફક્ત અને ફક્ત એનસીઆરટી આધારિત જે નવા પુસ્તકો છે એમાંથી જ બધું પૂછાશે. કોઈ જૂની બુક કે સિલેબસને અડવાની પણ જરૂર નથી. ફોકસ એકદમ શાર્પ.
ચાલો, તો હવે આ બધી માહિતી તો મળી ગઈ, પણ હવે સબ્જેક્ટ પ્રમાણે શું કરવું? કયા વિષયમાં શેના પર વધુ ફોકસ કરવું? ચાલો, એક ક્વિક સબ્જેક્ટ વાઇઝ એનાલિસિસ જોઈ લઈએ.
આ ટેબલ છે ને, એ તૈયારી માટેનો એક રોડમેપ છે. જુઓ, જેમ કે જે લોકોએ બેઝિક મેથ્સ રાખ્યું છે, એ લોકોએ પ્રમેય, સંભાવના અને આંકડાશાસ્ત્ર પર ખાસ ધ્યાન આપવું અને જેમની પાસે સ્ટાન્ડર્ડ મેથ્સ છે, એ લોકોએ એપ્લિકેશન બેઝડ દાખલા માટે તૈયાર રહેવું પડશે. વિજ્ઞાનમાં ડાયાગ્રામ અને કારણો સૌથી ઇમ્પોર્ટન્ટ છે, તો સામાજિક વિજ્ઞાનમાં નકશા અને ભાષાઓમાં ગ્રામર અને લેખન વિભાગ. આ બધું જ માર્ક્સ અપાવશે.
ઓકે, તો હવે બધી માહિતી છે, બ્લુપ્રિન્ટ સમજાઈ ગઈ, પણ હવે કરવાનું શું? ટોપ સ્કોર સુધી પહોંચવા માટેની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? ચાલો, એકદમ સિમ્પલ ત્રણ સ્ટેપની સ્ટ્રેટેજી જોઈએ.
સફળતાનો આખો મંત્ર બસ આ ત્રણ સ્ટેપ્સમાં છે. નંબર 1, પાઠ્યપુસ્તકને બરાબર ઘોળીને પી જાઓ, કારણ કે 90% પેપર એમાંથી જ છે. નંબર 2, છેલ્લા 4-5 વર્ષના પેપર સોલ્વ કરો, એનાથી પેટર્ન સમજાશે. અને નંબર 3, બોર્ડ જે સેમ્પલ પેપર બહાર પાડે ને, એને ઘડિયાળના કાંટે સોલ્વ કરો. બસ, આટલું કરી લીધું એટલે કામ થઈ ગયું.
એક વાત ચોક્કસ છે, સફળતાની તૈયારી અહીંથી, અત્યારથી જ શરૂ થાય છે. આ કોઈ જાદુ નથી. આ બધી માહિતી એ બતાવે છે કે રસ્તો એકદમ સીધો અને સ્પષ્ટ છે. બસ, હવે એના પર ચાલવાનું શરૂ કરવાનું છે. તો છેલ્લે સવાલ એ જ છે કે ટાર્ગેટ શું રાખવો છે? ખાલી પાસ થવાનું કે પછી ટોપ કરવાની ઈચ્છા છે? કારણ કે આ નવી પેપર સ્ટાઇલ મુજબ તક બંને માટે છે. નક્કી તમારે કરવાનું છે. તમારી તૈયારી માટે ઓલ the best.